પારડી હોસ્પિટલ ખાતે પત્રકાર મિત્રો માટે ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપ camp યોજાયો. 24 કલાક ફિલ્ડમાં ફરતા પત્રકારોને સ્ટ્રેસ, અપૂરતી ઊંઘને લઈ હેલ્થ ચેકઅપ કરાયું હોવાનું જણાવતા ડોક્ટર એમ એમ કુરેશી. પત્રકારોને લોકશાહીનો ચોથો સ્તંભ કહેવાય છે. પત્રકારો રિપોર્ટિંગ કરવા માટે દિવસ રાત ફિલ્ડમાં રહેતા હોય છે, જેઓ પોતાની હેલ્થ ઉપર ખાસ ધ્યાન આપી શકતા નથી. ત્યારે પારડી હોસ્પિટલ ખાતે પત્રકાર માટે ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ગુરુવારે સવારે પારડી હોસ્પિટલના ડોક્ટર એમ એમ કુરેશીની ટીમ દ્વારા પત્રકાર મિત્રોનું હેલ્થ ચેકઅપમાં blood pressure, ECG, diabetes, blood report, X-ray, આંખના નિષ્ણાંત તબીબ ડોક્ટર તન્વી કુરેશીએ આંખની તપાસ વગેરે ચેક કરી સાર સંભાળ અંગે માહિતી આપી હતી. ડોક્ટર એમ એમ કુરેશીએ જણાવ્યું હતું કે હું છેલ્લા 3 દાયકાથી પત્રકાર મિત્રો સાથે સંકળાયેલો હોવાથી તેમની લાઇફસ્ટાઇલથી હું માહિતગાર છું. 24 કલાક ચોમાસા કે શિયાળા કે ગરમી હોય, પત્રકારો ફિલ્ડમાં ફરતા રહે છે અને તેમના સ્ટ્રેસ, અપૂરતી ઊંઘ, અનિયમિત ભોજનને લઈ હેલ્થમાં પ્રોબ્લેમ આવી શકે છે. ત્યારે તેમની આરોગ્યની તપાસ થાય તે માટે આજે પત્રકાર મિત્રોનું હેલ્થ ચેકઅપ કરી કાળજી લેવા અંગે ટિપ્સ આપવામાં આવી હતી. આ ફ્રી કેમ્પ માટે પ્રેસ ક્લબ પારડીના વાઇસ પ્રેસિડેન્ટ અમૃત પટેલ, સેક્રેટરી કેતન ભટ્ટ, હિમાંશુ પંડ્યા, ઉજ્જવલ પટેલ, અક્ષય દેસાઈ વગેરે પત્રકાર મિત્રોએ ડોક્ટર એમ એમ કુરેશીનો આભાર વ્યક્ત કર્યો હતો.
પત્રકારો સાથે છેલ્લા હું 3 દાયકાથી વધુ સમયથી સંકળાયેલો છું અને મેં એમની લાઈફસ્ટાઈલ નજીકથી ઓબ્ઝર્વ કરી છે કે એમને કોઈ ફિક્સ વર્કિંગ આવર્સ હોતા જ નથી કે ભાઈ, સવારે 10થી સાંજે 5 સુધી કે સવારે 8થી સાંજે 4 સુધી. ઇનફેક્ટ એ લોકો 24/7, 24 કલાક રાત દિવસ અડધી રાત હોય, ચોમાસું હોય, શિયાળાની કડકડતી ઠંડી હોય, પણ એમણે ફિલ્ડની અંદર ફરવું પડતું હોય છે અને રાત દિવસ ફરવાની અને આ એક સમયની અવધિને ધ્યાનમાં રાખીને આખું રિપોર્ટિંગ કરવાની જરૂર પડતી હોય છે. એને કારણે એક કુદરતી રીતે એક તાણવાળી, એક સમયને બંધાઈને કરવામાં આવેલી જિંદગીને કારણે એમને સ્ટ્રેસ અથવા તો અપૂરતી ઊંઘ કે અનિયમિત ભોજનની લાઈફસ્ટાઈલને કારણે લાઈફસ્ટાઈલ ડિઝીઝ હોવાની શક્યતાઓ ખૂબ વધારે હોય છે. એ બાબતને ધ્યાનમાં રાખી અને પત્રકાર મિત્રોનું એક હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને એમને એસિડિટીનો પ્રોબ્લેમ હોય, કોઈને પ્રેશરનો પ્રોબ્લેમ હોય, કોઈને અપૂરતી ઊંઘને કારણે હેડેક કે થોડુંક લિથાર્જી કે દિવસમાં ફ્રેશનેસ નહીં લાગતી હોય, આ બધા ઇસ્યુ હોય છે. અને ધ્યાનમાં રાખીને પત્રકાર મિત્રો માટે આજે અહીં પારડીના પત્રકારો જેટલા છે એમને માટે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં એમનું વિવિધ પ્રકારના ટેસ્ટો કરી અને એટલીસ્ટ એમને પ્રાઇમરી કોઈ ઇલનેસ છે કે કેમ અને એ હોય તો એમને શું કરવાને કારણે આ આખું લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરવાને એવો હેલ્ધી જીવન, સારું લોંગ લાઈફ અને સાથે સાથે હેલ્ધી જીવન જીવી શકે તેને માટેની ટિપ્સ અંતે આપીશું. તો અત્યારે કેમ્પની અધવચ્ચે છે. સાંજે આ બધું પૂરું થાય એટલે પછી બધા પત્રકાર મિત્રો સાથે મારે વન ટુ વન વાત.
ડ્રાયનેસની પ્રોબ્લેમ થવાનું રિસ્ક હોય. ડ્રાયનેસની પ્રોબ્લેમ હોય તો આપણને આંખમાં કેવું લાગે? આંખમાં બળતરા થતા હોય, આંખ થાકી જતી હોય, ગરમ ગરમ રહેતી હોય, કોઈ કોઈ વાર લાલ થઈ જાય, કોઈ કોઈ વાર પાણી બી આવે. એટલે આપણને એવું થાય ડ્રાયનેસ છે તો પણ પાણી આવે છે, કારણ કે આપણી આંખ કોમ્પન્સેટ કરવા માંગે છે એટલે વધારે પાણી આવે છે. ઓકે, તો આ બધું આપણી શું કહેવાય, ઓક્યુપેશનલ હઝાર્ડ છે તમારા માટે, કારણ કે તમારું ઓક્યુપેશન તમને ડિજિટલ કામ વધારે કરાવે છે, એના લીધે આંખ ડ્રાય થાય છે. તો એના માટે બે વસ્તુ કરવાની. નંબર 1, આપણે ઠંડકના ટીપા હું આપીશ, જેને પણ જરૂર હોય એને, બધાને નહીં, એ નાખવાના. બીજી વસ્તુ, થોડા લાઈફસ્ટાઈલ મોડિફિકેશન્સ કરવાના છે, જેમ કે તમે ગેજેટ યુઝ કામ પૂરતો કરવાનો, નંબર 1. ફોર એક્ઝામ્પલ, તમારે ઘરે જઈને મોબાઈલ પર નહીં બેસી રહેવાનું, એ તો આપણે કરી શકીએ છીએ, રાઈટ? નંબર 2, તમારે તમારી જે ડેસ્ક છે, ફોર એક્ઝામ્પલ આ કમ્પ્યુટર છે, ઓકે, આ મારી ચેર નહીં અને ઉપરની લેવલ નહીં, ઓકે. બીજી વસ્તુ, આંખ પર ડાયરેક્ટ હવા ના આવવી જોઈએ. એટલે જેમ કે આ ચેર છે તો મારી ચેર આમ નહીં હોવી જોઈએ, અથવા એસીની હવા આંખ પર ડાયરેક્ટ આવશે, પંખાની ડાયરેક્ટ આવશે, ઓકે. એટલે જ્યાં પણ કામ કરો છો એ રીતે તમારે એડજસ્ટમેન્ટ રાખવાનું, okay.
યસ, આ બી ખબર હતી.
Third and most important, આપણે 20-20-20 રૂલ ફોલો કરવાનો છે. એ રૂલનો મતલબ શું છે? દર 20 મિનિટ પછી 20 સેકન્ડનો બ્રેક લેવાનો. 20 સેકન્ડનો બ્રેક લઈ શકીએ છીએ ઓબ્વિયસલી, ઓકે. ને શું કરવાનું બ્રેકમાં? 20 ફૂટ દૂર જોવાનું, બારીન બહાર જો, Okay, you do not look at the screen. તમારી આંખને આરામની જરૂર છે, સમજી ગયા? આટલા લાઈફસ્ટાઈલ ચેન્જીસ તમારે કરવાના છે. હાઇડ્રેશન તમારું સારું રહેવું જોઈએ, સ્પેશિયલી જેને ડ્રાય આઈ હોય એને, અને ટીપા નાખવાના છે. ઓકે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.